અમારો મુખ્ય મુદ્દો એ છે કે નર્સિંગ સ્ટાફની વહેલીમાં વહેલી તકે ભરતી થવી જોઈએ. નર્સિંગ એલાઉન્સીસની જે માંગણીઓ છે અમારી ઘણા વખતથી, એ અમારી સંતોષાવી જોઈએ અને સમયસરમાં અમારી બધી માંગણીઓ પૂરી થઈ જાય એ જ અમારો મેઇન મુદ્દો છે.
નવી આરટીઓ ખાતે જે ભૂમિ હોસ્ટેલ આવેલ છે ત્યાંના વિદ્યાર્થીઓની ટેલિફોનિક રજૂઆત હતી. રૂબરૂ આવીને વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળી અને જાણવા મળ્યું કે છેલ્લા એક વર્ષથી આ ભૂમિ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ રહે છે અને ત્યાં રહીને એ અભ્યાસ અર્થે જે તે કોલેજમાં કે સ્કૂલમાં જતા હોય છે. સમગ્ર ઘટના એવી છે કે ત્યાં જમવાનું બિલકુલ આપવામાં નથી આવતું. જે રસોડાનું કામ છે, જેમ કે વાસણ ધોવા, મોટા તપેલા ધોવા, એ પણ વિદ્યાર્થી જોડે કરવામાં આવે છે. જ્યારે આ બાબતે જેઓએ જમવા બાબતે ત્યાંના સંચાલકશ્રીને રજૂઆત કરી, અહીંયાના સમાજ કલ્યાણના જે અધિકારીશ્રી છે, જે મનીષભાઈ સોલંકી છે, એ રૂબરૂ પણ ત્યાં વિઝિટમાં જઈને આવેલા. એમને જણાવ્યું, આશ્વાસન આપ્યું કે તમારા તમામ સુધારા થઈ જશે. એમ છતાં કોઈપણ પ્રકારના સુધારા વધારા થયા નહીં. જ્યારે વિદ્યાર્થીઓ સંચાલક સામે જ્યારે અવાજ ઉપાડ્યો અને પોતાની રજૂઆતો કરી ત્યારે એમને ધામધમકી આપી, એમને એડમિશન રદ કરી નાખ્યા અને તમામને આજે હોસ્ટેલમાંથી ધકેલીને બહાર કાઢી મૂક્યા છે. જ્યારે વિદ્યાર્થીઓ કાલના ભૂખ્યા તરસ્યા અહીંયા આવેલા છે અને અમારું ખાલી માગણી એટલી છે કે ખરેખરમાં જે સમાજ કલ્યાણ અધિકારી છે કે જેમની જવાબદારી બને છે કે વિદ્યાર્થીઓને ન્યાય અપાવો, એની જગ્યાએ એમને લગભગ એ સંચાલક સાથે કોઈ સગા વગા હશે અને એમને ન્યાય અપાવવાની જગ્યાએ એમને સાવ રેઢા મૂકી દીધા છે. અત્યારે વિદ્યાર્થી તમે જોઈ શકો છો કે કઈ હાલતમાં અહીંયા ફરે છે. 24 કલાકથી તેઓ ભૂખ્યા છે. માન લો કે વિદ્યાર્થીને કંઈક થઈ જશે, કંઈ જાનહાનિ થઈ જશે તો એની જવાબદાર કોણ રહેશે? જે બાબતે અમે રજૂઆત કરવા માટે ગયેલા, અમને સમાજ કલ્યાણ અધિકારી મળેલ નથી, પરંતુ આજે અમે અત્યારે કલેક્ટર સાહેબ શ્રી જોડે રૂબરૂ મળી અને એમને ચર્ચા કરશું, એમને આ બાબતે રજૂઆત કરશું. આવનારા સમયમાં જોવાનું રહેશે કે જો અમને આ વિદ્યાર્થીનો જો ન્યાય નહીં આપે તો વિદ્યાર્થી સંગઠન એની છે તેમની સાથે રહી અને ભૂખ હડતાલ પર બેસવાનું થશે તો પણ બેસશે અને જે કચેરી છે કે જેમના થકી એમને ન્યાય નથી મળ્યો ત્યાં તાળાબંધી કરવાની થશે તો પણ કરીશું અને એની જવાબદારી તંત્રશ્રીની રહેશે.
કેવા પ્રકારનું શોષણ થાય, કારણ કે અહીં તો બધું મફત જ સેવાઓ છે આ બધી, બરાબર. એમને ફૂલ ટાઈમ બે ટાઈમ નાહવાનું, જમવાનું, રહેવાનું બધું મફત જ મળે છે. સરકાર તરફથી એમને 2100 રૂપિયા ગ્રાન્ટ મળે છે 3 મહિના પછી. એમાં અમે પૂરે સવારે એમના ફોટા પડીને અમારે મોકલવા પડતા હોય ઓફિસમાં કે ભાઈ આજે શું ભોજન બનાવ્યું.
એટલે એ પ્રમાણે કોઈ એમાં કંઈ ખોટી વાત જ નથી. હવે એક બે છોકરાનું, એક જ છોકરાનું એડમિશન રદ કર્યું હતું આપણે એની નેગેટિવ એક્ટિવિટીના કારણે. તો એના સપોર્ટમાં છોકરા બધા શું છે ઉત્સાહમાં આવીને એના ભેગું પેલું કર્યું, બાકી એક જ એડમિશન રદ કર્યું છે. બાકીના મેં એમ કીધું કે તમારે જમવું ના હોય તમે ઘેર જઈ શકો, તો હું રિપોર્ટ કરી દઉં ઓફિસના અંદર કે આટલા છોકરા 2 દિવસથી જમતા નથી, કંઈ બને તો મારી જવાબદારી ઊભી થાય, કોઈને ચક્કર આવે, કોઈ બીજો પ્રોબ્લેમ થાય તો મારી અંગત જવાબદારી થાય. એટલે મેં કીધું તમે જમવું ના હોય તો તમે લખીને આપો તો હું ઘરે બધા જતા રહું, મારે જેટલા છોકરા હાજર છે એટલા પૂરતું જમવાનું બનાવીશ. ખોટું બગડે. ગઈકાલે પણ અમારે બધું ફેંકી દેવું પડ્યું, આજે પણ એ લોકો જમ્યા નથી. એમ
કેટલા વિદ્યાર્થીઓ છે?
50ની મારી માન્યતા છે, પણ 35-40ની આસપાસ રહેતા હોય હાજર, બીજા કોઈના રિપોર્ટ હોય છે હાજર, ગેરહાજર રહેતા હોય એ રીતનું હોય છે.
હવે વિદ્યાર્થીઓના પ્રશ્નોમાં શું છે?
પ્રશ્નો એટલે કંઈ છે જ નહીં, પ્રશ્નો ખરેખર બનાવી કાઢેલો, આજ સુધી કોઈ પ્રશ્ન બન્યા જ નથી. આ તો આ લોકોને જૂનમાં એડમિશન આપ્યું છે, આજે તો કયો મહિનો છે, હજુ સુધી એમને કોઈ પ્રશ્ન જ. ગઈકાલે એક છોકરાનું એડમિશન, મગન કરીને એક છોકરો છે, એન્ટી એક્ટિવિટી કરતો હતો, એના ઉત્સાહ, બાકી કોઈ કારણ જ નથી એમનું.
તો વિવાદનો અંત શું?
વિવાદ તો કંઈ છે નહીં, અહીં રહેવાનું ચાલુ કરે, લખીને માફી પત્રક આપી દે, ભાઈ અમે આવી કોઈ પ્રવૃત્તિ કરશું નહીં, વાત પતી ગઈ. પેલા છોકરાનું તો એડમિશન રદ જ છે એનું તો. બાકીના છોકરા કે ભાઈ અમને વ્યવસ્થિત બધું છે, કોઈ તકલીફ જ નથી, તો welcome. બીજા કોઈના એડમિશન રદ કર્યા જ નથી આપણે. પણ એમને એટલું જ મેં કીધું કે તમારે ના રહેવું, તમે કમસે કમ મને કહો કે ભાઈ અમારે સાહેબ નથી જમવું, તો હું વ્યવસ્થા કરીને ઓફિસમાં જાણ કરું, તો બીજી તમને ઓફિસ સરકાર તરફથી તમને પેલું કહેવામાં આવશે, બાકી બીજો કોઈ ઇસ્યુ નથી આમાં.
30થી વધુ વિદ્યાર્થીઓ કે એમાં 30એ 30ના રદ કરાય એવું કેવું થાય છે.
ના ના ના, એવું કોઈ નથી. એક જ આવ્યું ને આજ મેં તમને કીધું ને, મગન કરીને છોકરો છે. બાકીનાને મેં એમ કીધું કે ભાઈ તમે લોકો 2 દિવસથી જમતા નથી તો મારે જાણ કરવી પડે ઓફિસના અંદર એમ.
200 પૂરા કર નાખ.
નથી સાહેબ, અરે તમારા વિશે શું જૂઠું બોલું?
વળી જા ફટાફટ.
50.
200 પૂરા કર દે.
આ વિડીયો
વળી જા ફટાફટ.
પાવતી તો આપો સાહેબ, તો કોઈક બીજી વાર સાહેબ.
200 પૂરા કર નાખ.
નથી સાહેબ, અરે તમારા વિશે શું જૂઠું બોલું?
વળી જા ફટાફટ.
50.
200 પૂરા કર દે.
આ વિડીયો.
વળી જા ફટાફટ.
પાવતી તો આપો સાહેબ, તો કોઈક બીજી વાર સાહેબ.